નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકાના બોડકા ગામે નવરાત્રીનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. કરજણ તાલુકાના બોડકા ખાતે નવરાત્રીનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં અનાવલી નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે કરજણ તાલુકાના બોડકા ગામે યુવા સેના દ્વારા ખૂબ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમ કે સિટી જેવા ગરબા બોડકા ગામે જોવા મળ્યા હતા. શેરી ગરબા ન કરતા ગરબાનો પ્રોગ્રામ ગ્રામજનોએ સહભાગી થઈ એક જ જગ્યાએ કર્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ અનાવલી નવરાત્રીનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર દાઉદ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
આજે આપણે બોડકા ગામમાં પધારેલા છીએ અને જે વડોદરામાં ભાયલી ઇન્સિડન્ટ જે થયો છે એ ના બને એ માટે અમારા ગામના લોકોએ, યુવાનોએ અને ખાસ તો બોડકા સેના ગ્રુપે અને નાના બાળકોએ થઈ અને આ નવરાત્રિનું આયોજન કરેલું છે, જેમાં અમને ખૂબ જ મજા આવે છે. અને અમને કોઈ સિટી લેવલના ગરબા હવે ગમતા નથી, કેમ કે અમારા ગામમાં જેટલા સરસ ગરબા થાય છે તો એનું આયોજન એટલો સરસ રીતે થાય છે. પ્રસાદ, નાસ્તો હોય છે અને અમે લોકો મોડા સુધી આ ગરબાનો આનંદ માણીએ છીએ.
શું નામ?
પટેલ પ્રિયંકા.
બોડકા યુવા સેના દ્વારા ગરબા ઉત્સવનું આયોજન કરેલ છે અને વર્ષો વર્ષથી આ ગરબા શેરી ગરબા ના કરતાં આખા ગામનો સહિયારો અભિગમ છે અને સરસ રીતે વર્ષો વર્ષથી આ ઉત્સવ ઉજવાય છે અને બધાનું આમાં યોગદાન છે અને સારી રીતે બધા બાળકો અને બહેનો અને ભાઈઓ પણ આમાં સરસ ઉત્સવ મનાવે છે. અને જે અત્યારે જે સિટી લેવલે જે ગરબા થાય છે એ રીતનું જ આયોજન કરી અને સરસ મજાનું અહીંયા બધા ઉત્સવનો આનંદ લે છે.
કેટલા વર્ષથી આ ગરબાનું આયોજન કરવામાં આવે છે?
આ લગભગ છેલ્લા વીસ વર્ષથી આવું આયોજન ચાલે છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.